લોકસભાની બારડોલીની બેઠકને લઈને લાંબી અટકળો બાદ બપોરે સ્પષ્ટ થઈ ગયું હતું અને ફરી આ બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ બાજી મારી હતી. બારડોલી લોકસભાની અનુસૂચિત જનજાતિની બેઠક પર ફરી ત્રીજી વાર પ્રભુભાઈ નાગરભાઈ વસાવાએ બાજી મારી છે. તેઓ ફરી આ બેઠકના છત્રીસ રાઉન્ડ પૈકી પંદર રાઉન્ડના અંતે બે લાખ જેટલા મતોથી આગળ રહેતા જીત નિશ્ચિત થતા તેમણે મીડિયાને નિવેદન આપતા જીતનો શ્રેય બીજેપીના શ્રેષ્ઠ નેતૃત્વ, કાર્યકરો અને મતદારોનો માન્યો હતો.
ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે આજે ત્રીજી વખતની હેટ્રિક મારી બારડોલી લોકસભાના તમામ મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનત થકી આજે મને પરિણામ અઢી લાખ કરતા વધારે લીડનું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે અગાઉની બંને લોકસભા કરતા આ વખતની લીડમાં સારો એવો વધારો કાર્યકર્તાએ કરાવ્યો છે. ત્યારે આ જીતનો શ્રેય મારા રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપું છું અને એમને અભિનંદન પાઠવું છું.
બારડોલી લોકસભા બેઠક પર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ભાજપ તરફથી લોકસભા ઉમેદવાર પ્રભુ વસાવા હતા તો કોંગ્રેસ તરફથી સિદ્ધાર્થ ચૌધરી ચૂંટણી મેદાનમાં હતા. બારડોલી લોકસભા બેઠક પર કમળ ખીલ્યું છે અને જેમાંથી ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાની જીત થઈ છે. બારડોલી લોકસભા બેઠકના અત્યાર સુધીના તમામ પરિણામ પર નજર કરીએ તો બે હજાર આઠના નવા સીમાંકન બાદથી અત્યાર સુધીમાં ત્રણ ટર્મ ચૂંટણી લડવામાં આવી, જેમાં બે હજાર નવમાં કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપ ઉમેદવાર પ્રભુ વસાવાએ જીત મેળવી હતી. અમરેલી.